સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. જો આપણે આવી ગયા છે ગામમાં અમારી સમાજે. અહીંયા અમારા કુટુંબમાં લગ્ન છે. કાલે બે જાનું આવે છે પરણવા. પરમ દિવસે પાછા માંડવા છે આપણા કુટુંબમાં છે ને પરમ દિવસે. આ જે હા કન્યા પછી તે પાસે જામનગર જવાનું છે.
ચાર દિવસથી રેડી જ છે.
અહીંયા અમારા ભાઈમાં છે. ત્રણ દિવસથી એક લઠા લગ્ન છે. ચાર દી લગ્ન નેભો એમ કે ચાર દી લગ્ન છે નેભો એમ કે, હું નથી કહેતો.
એ પણ લાડવા જેડા નથી લાગતા જોઈએ.
જતા એ લાડવા ખાઈ ખાઈને દુંદકા જેવો થઈ ગયો ને હાવ.
ટપડા બધું લઈ લે.
જાઓ બધું ડેકોરેશન ગોઠવેલ છે. અમારા નંદાણીયાની છે મંડપ સર્વિસ રાજસીભાઈની.
સેમ આગલા વિડીયોમાં જોયું તો ઈ.
હા, આપણે આ આપણી સમાજ આ જ હોય વધારે મંડપ સર્વિસ આપણી હોય એટલે.
ટપડા આય
આ હું
લે, તું બ્લોગ બનાવ ને તને
જો અહીં તો હવે જનવારીનું છે, ઉપડી ગયું આપણાથી.
અંદર પાણા પડ્યા.
બાહુબલી જેવું થઈ ગયું.
ટપુ અહીંયા બેઠો.
એ ગોગનમાં બેઠી ગયો
આ નેપા તું વાં બેસી હવે હું થાકી ગયો. ટપડા પછી તું ટપડા લઈ જઈ બધા. નેપા વાં બેસી ગયા.
કીને અમારા તો ને તો એલવી ગયા. આને જોઈને તૈલે નથી ઉગતા લગભગ. મારામાં પડામ ના આવે ને કે એ નહીં ઉગે.
ટપડા મનન ગોગન બધાને લઈ લે. નેપા તું બે ને ક્યાંક સાઈડમાં મોટો પડો છે.
જ્યાં બધા બેઠા પોરો ખાઈ.
જોઈ.
આજે રહોડું કરવાનું છે અત્યારે. એ રેડી ગામમાં જવાનું છે. અમારા ભાઈઓમાં જો એક બે જાનું આવ્યું છે ને એક બાજુ વરસાદ આવ્યો છે. જો આ બધું સવારમાંથી આ ઓલી બાહુ ભૂકો ઢાંક્યો ને કાલમાંથી જીરું હારી લીધું, સારું થયું. આજ તો હવે લગ્ન છે, કાલે પાછા લગ્ન છે અને પરમ દિવસે જામનગર છે અમારા ભાઈઓમાં. ત્રણ દિવસનો છે મામલો. હવે પછી થોડાક દી પોરો છે, પાછા વળી લગ્ન આવી જાય, પાછી ગામમાં સપ્તાહ બેસીએ કરમૂર પરિવારની. જાવું વાતાવરણ થઈ ગયું. સવારના બે રેડા આવી ગયા ઠાવકા ને આપણા તો હાલો હવે ગામમાં જાય. મોડું થઈ ગયું થોડુંક. આ બધી પિંજળમાં બધું ઢાંક્યું ને બધું એવું કર્યું, એમાં મોડું થઈ ગયું થોડુંક. આપણે આપણું પહેલાં સાચવવું પડે. આમાં હજુ ઘાટું થઈ ગયું છે. એમને એમ આદર છે. આ બે દીની આગાહી છે, એક બાજુ લગ્ન એક બાજુ આગાહી. જાવું ઘાટું થઈ ગયું છે આ ભોગાત બાજુ. આવા હું કોયલા ડુંગર હર્ષદ, આવા હું બૈડો ડુંગર છે ઘુમલીનો કીએ નહીં. અને આ બાજુ દ્વારકા, આ બાજુ વધારે છે અત્યારે તો. આ આપણી નીણ ઢકાઈ ગઈ. અહીંયા મોકર નીણ છે, પાછળ ભૂકો છે. આપણે ભેહુંનું નખાઈ ગયું બધું કપલેટ. બપોર સુધી ખાધા રાખીએ ને બેઠી રહે.
કયું ગામ ભાઈ તમારું?
ગરામડી ગરામડી.
ગરામડી. દલવાડી લાગો તો આયર.
ના. આયર. ગોરટિયા.
જો આ એમ કે દલવાડી છે.
રેવા દેજો, રેવા દેજો.
હા હા હા.
કપડા પેલા થાળી દેવામાં જુઓ. કપડા હું નહીં હોય તું જો.
ઓય, ચાલુ તો છે ને, રોકો એક જોઈતો જાતું.
ને ભા, એ ને ભા, આ ને ભા, સ્માઈલ. હું અહીં રાખું, ભજીયા કોક દઈએ.
થઈ ગયું.
મારો સીન લેજો ટપુ યાર, એમ ના.
અમારા અર્જુનભાઈ કઢી દેવા વાળા હે, કઢીભાઈ.
તુલસી ડિલક્સ વાળા.
સીડી ની તુલસી, તુલસીભાઈ, તુલસી દુકાન પાન ફાકી વાળા ખંભાળીએ.
તુલસી.
ધંધો હાલે કે નથી હાલતો?
ના ના, બહુ બહુ.
બહુ હાલે, મફત આવતા.
આમ ઊંચામાં છે જો.
હા, આ દલવાડી જ્યાં એક ગરી આવે ગમે ત્યાંથી.
ચાલો આપણે બે વાગ્યા છે, બે વાગે ખાઈએ. આ આ ત્રીજી વાર લગભગ ખાય છે આ પરબત, ત્રીજી વાર ખા ને.
અમારો ભાઈબંધ છે આ.
એ વીરાભાઈ છે, વીરાભાઈ ને આવી ગયું શૂટિંગ.
લે ભાઈ, આમ જો, જો તું આવી ગયું.
એ આવી ગયું.
એક વાટકી તો ખાલી છે આપણી. આ બધા પીરહણિયા હે.
આ તો હરખું બોલ્યો, સમજાય એવું. જો ઓલા ભાઈ નું લઈ લેજો, ઓલા ભાઈ.
જાનું અત્યારે ઉગલે છે, દીકરીનું જાનું આવ્યું હતું, જાનું વહી જાય એટલે સમાજ ખાલી કરીને સીધું રહોડું કરવાનું છે. કાલે માંડવો છે અમારા કુટુંબના છોકરાનો, અને પરમ દિવસે જામનગર જવાનું છે આપણે. બે ત્રણ દીનો મામલો છે, પછી શાંતિ છે થોડાક દી. રુચિલ ખીમડા જાય આપણે, ખીમડા જાય ક્યાં સમાજ છે? ખીમડી છે આપણી સમાજ. આમણી છે જો એને ખબર છે કે આમણી સમાજ છે. આ ગલીમાં સમાજ છે અમારે રોડ કાંઠે. આ અમારી બજાર છે. આ બાજુ અહીંથી કરમૂરનો પરિવાર આવી જાય આ ગલીથી, ને અહીંથી આ બાજુ નંદાણીયા આપણા જૂના મકાન.
આપો.
આપણે કેવો માહોલ હતો લગ્નનો. હવે રહોડું ચાલુ થઈ ગયું છે અત્યારે. ત્યાં બધા અહીં ગેટ હતો એ વિખાઈ ગયા, બધામાં મંડપ હતા. પછી આજ જાન પડીને ગયું ને હવે સીધું રહોડું કરી છે. સવારે માંડવા હે. એવા બધા ઘુમરા મારે હવે ખુલ્લા વાતાવરણમાં. હાલો અહીંયા વ્લોગને એન્ડ આપીએ આપણે. જય દ્વારકાધીશ બધાને. અને કોને કોને આ માવઠું ને એવડું જરા કહેજો કોમેન્ટમાં.